વડોદરા શહેર ખોડિયારનગરમાં રહીશોનો આક્રોશ, કચરાના સામ્રાજ્ય વચ્ચે નળ અને રસ્તાની તાત્કાલિક માંગ. વડોદરા શહેરના વોર્ડ નંબર ચારમાં આવતી આજવા રોડ આવાસ તથા ખોડીયારનગર પીરાવળા મકાન વિસ્તારના રહીશો છેલ્લા ઘણા સમયથી મૂળભૂત સુવિધાઓના અભાવનો સામનો કરી રહ્યા છે. વિસ્તારમાં કચરાનો ઢગલો, ગંદકી અને વરસાદી સિઝનમાં ફેલાતા રોગચાળો રહીશો માટે ભયજનક પરિસ્થિતિ ઊભી કરી રહ્યો છે. નળ જોડાણ ન હોવાને કારણે પીવાનું પાણી ઉપલબ્ધ નથી અને તૂટી ગયેલા રસ્તાઓને કારણે રોજિંદી અવરજવર મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિક રહીશો વોર્ડ ઓફિસ અને નગરપાલિકા પાસે લેખિત રજૂઆત કરી છે. રહીશોનો આક્ષેપ છે કે અનેકવાર ફરિયાદો છતાં વોર્ડ નંબર ચારના આ વિસ્તારમાં તંત્ર દ્વારા કોઈ અસરકારક કામગીરી કરવામાં આવી નથી. કચરાના ઢગલાને કારણે દુર્ગંધ અને મચ્છર માખીઓનું પ્રમાણ વધી રહેલું છે, જેના કારણે બાળકો અને વૃદ્ધોમાં બીમારીઓ ફેલાવાની શક્યતા વધી રહી છે. સ્થાનિક નાગરિકોની એક જ માંગ છે, તાત્કાલિક નળ જોડાણ, રસ્તાની સમારકામ અને કચરાની સફાઈની વ્યવસ્થા કરવામાં આવે. જો તંત્ર ત્વરિત પગલાં નહીં ભરે તો રહીશો આંદોલનનો માર્ગ અપનાવવાની ચેતવણી આપી રહ્યા છે. SEVA SAMAJ NEWS તંત્રને અપીલ કરે છે કે રહીશોની ન્યાયસંગત માંગણીઓને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરીને નાગરિકોને રાહત આપવામાં આવે.
અમારે છે ને રોડ કરાઈ આપો એમને, અને એવું કહો કે આ સ્વચ્છ કરી આલે, અમારે બીજું કશું જોતું નહીં. અમારે છે ને બધું સ્વચ્છ. અમારે બે બે અઠવાડિયું થયું છે, મૈયત થઈ ગયેલું. એમાં મૈયતમાં અમારે અડધી પબ્લિક બહાર ઊભી હતી અને અડધી ઘરે હતી, અને અમારે મૈયત કેવી રીતે કરવાનું? એટલે આ પબ્લિકને સમજાવો અને અમારે રોડ કરી આલે. હવે અમારે બીજું કશું જોતું નહીં. પાણીનું કચરાનો નિકાલ કરો. અમારે ડેમેજ રોજ ફૂલ થઈ જાય ને રોજ અમારે ગાડી બોલાવવું પડે છે. ઠેઠ લગીને કચરા છે.
બેન, તમને એવું લાગે છે અહીંયા જે નેતાઓ હોય કે પછી અધિકારીઓ સફાઈના એ ભેદભાવ રાખે છે ગરીબો સાથે, એવું લાગે?
કશું કોઈ કરવા તૈયાર નથી. રાખે છે, રાખે છે. અમારી જોડે તો સ્પેશિયલી રાખે છે કે અમે અમારા નાત ઉપર રાખે છે કે અમે વાણિયા નથી, અમે પટેલ નથી. લાઈનમાં ઊભા રાખે છે કે અમે આવી રીતે રહીએ છીએ કે અમે જો એક વાત છે કે અમે એક નાતના નામ લે કે આ વાણિયા છે, આ વાઘરી છે, આ ઢેવા છે, આ હરિજન છે, એવી રીતે રાખે છે. પણ એમને સમજાવો કે અમે બી માણસ છે, અમે કઈ જાનવર નથી, અમે બી માણસ છે. અમે બોલીએ બધું બોલી શકીએ છીએ, પણ કેવું કે આ તો આપણે તમને ભાઈ સમજીએ, પેલા અમને બેન સમજીએ, ભાભી સમજીએ, એ લોકો પછી અમારી જોડે દુરુપયોગ કરે છે. એ મેડમોને બધાને ખબર છે. બે વર્ષ પહેલા મેડમ અહીંયા આવીને જોઈ ગયા અને અમને શું કહે છે, આ બધો કચરો તમે હટાવો. તમે કશું ના કરો તો અમે આમ માણસ અમે શું કરીએ? તમે નેતા થઈને કશું ના કરી શકો તો અમે શું કરી શકીએ છીએ? એનો કઈ નિકાલ કરો તો અમે કઈ રસ્તો કરીએ. તમે આવીને ફોટા પાડીને જતા રહો તો અમારે કઈ રસ્તો નથી. ને મેડમને વાત કરેલી, પિંકી મેડમ કે કઈ નામ છે એમનું અહીંયા આગળ, હા, એ આયા હતા.
પિંકીબેન સોની.
બે મેડમો આવી હતી, બધું જોઈ ગયું, નંબર બી આપી ગયા. આજવા રોડ એક મેડમ રહેતા હતા અને એક પિંકી મેડમ હતા. એ બે જણા આયેલા ને કશું કામ નહીં કર્યું.
આજવા રોડ પર કોણ રહેતું હતું? મનીષાબેન વકીલ ધારાસભ્ય છે.
ના, એક બીજા ના, પિંકી બેન જોડે હતા, કોઈ હતું આમ, કોઈ એમનેથી નીચે હતા એ.
તમારી માંગણી શું છે?
આયા તા ખરી.
આ માંગણી
અમારી માંગણી એક જ છે, અમને આ રોડ કરી આલો અને આ જે ડેમેજ થાય છે, બધું ભરાઈ જાય છે, એનો નિકાલ કરો અને અમારી પબ્લિક એકદમ શાંતિથી જાય. આવે બે દિવસ પહેલા અમારો છોકરો પડી ગયેલો અહીંયા, બે ને બે પગમાં વાગ્યું છે, ઘૂંટણમાં. કહેતા હોય તો હમણાં ફોન કરીને બોલાવીને બતાવી દઉં.
કેટલા વર્ષથી રજૂઆત કરી છે તમે?
અમે તો ચાર પાંચ વર્ષથી જ્યારે હોય ત્યારે એક જ વાત છે, ઇધર પાણી ગીરતા હૈ, ઇધર કચરા ગીરતા હૈ. કોણ? અમારે તો છોકરાને હગાઈઓ થવાની બંધ થઈ ગઈ, છોકરીઓ હાલવા, છોકરા હાલવા તૈયાર નથી કોઈ. અમારો રસ્તો જ નથી થતો. આ તો અમે જાતે કરાવીએ છીએ.
એટલે ગરીબ ને ગરીબ રાખવાનો પ્લાનિંગ છે.
ગરીબ જ રાખવા તૈયાર જ છે એ લોકો. સાહેબ બધા એવું જ કહે છે કે તમે ગરીબ રહો અને ગરીબ મરી જાઓ, ગરીબ રહો અને ગરીબ મરી જાઓ અને તમારા આવતા પેઢી, સાત પેઢી બી ગરીબ રહે, એવું છે એમને.
શું નામ આપનું?
રાનીબેન, બરોબર.
નામ લોખંડે રંજીત છે. બે હજાર સત્તર થી અમને આ મકાનો ફાળવી આપેલા છે. તેના પછી રાવપુરાથી ત્રણ વાર મારી સાથે માપણી કરી ગયા છે. ત્યાર સુધી અત્યારે તમે જોઈ શકો છો કે નવ વર્ષમાં આ મને બતાવો, નવ વર્ષમાં આ રોડ જો ત્રણ વાર માપણી કરી ગયા છે, છતાં એક વાર હમણાં બનાવવા આવ્યા નથી. ચોમાસાની પરિસ્થિતિ તમે જુઓ તો અમારી ત્યાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય છે. ચોમાસાના પાણીની કોઈ નિકાલ નથી અને વરસાદી કાસ બી નથી. અમને ઘણીવાર એ લોકોને રજૂઆત કરી છે. વોર્ડ નંબર ચાર અમને લાગે છે. સાફ સફાઈની રજૂઆત અમે હું જાતે દસ વાર કમ્પ્લેન કરવાની, દસ વાર સાહેબોના હાથ પગ જોડવાના, ત્યારે એક વાર આવે છે. તો તમે ગંદકી જોઈ શકો છો. અહીંયા સાફ સફાઈ વાળા બી આવે છે, આ મેદાનમાં સાફ કરે છે અને આ ગલીઓમાં કોઈ દાડો હજુ સુધી આયા નથી સાફ કરવા માટે. એની
લોકશાહીમાં જનતા રાજા કહેવાય. લોકશાહીમાં આપણો દેશ લોકશાહી છે, જનતા રાજા કહેવાય. પરંતુ જે રાજા છે જે રાજા છે
આ રોડની અરજી બી અમે આપી છે, આ તમે જોઈ શકો છો.
જે રાજા છે એ પ્રજા બની ગઈ છે અત્યારે. શું કહેશો? જે રાજા છે, લોકશાહીમાં જનતા રાજા કહેવાય. જે જનતા આપણે જોઈ રહ્યા છો અત્યારે એ રાજા કહેવાય, પરંતુ એ પબ્લિકે જેને જેને ચૂંટીને વિધાનસભામાં મોકલ્યા, જેને જીતીને કોર્પોરેશનમાં કોર્પોરેટર બનાવ્યા, તેમ છતાં તમારું કામ નથી કરતા, એમને શું કહેશો તમે?
તો પછી બીજી વાર અહીંયા વોટ લેવા આવશે તો અમે વોટનો બહિષ્કાર કરીશું. અમને આ બધું સુખ સુવિધાઓ કરી આપો, કારણ કે નવ નવ દસ દસ વર્ષ થયા છે. તમે કહેશો આ એક એકના ઘરમાં તમે જાઓ, બધે ડોલો મૂકેલી છે, મકાનો જર્જરિત થઈ ગયા છે, તિરાડો પડી ગઈ છે, બરાબર છે, મકાનો જર્જરિત થઈ ગયા છે. અમારા અમારા છોકરાઓનું ભવિષ્ય શું? કાં તો પછી આ બધી સુખ સુવિધાઓ ના કરવાના હોય તો અમને મકાનો તોડીને બીજા નવા સારા મકાનો આપો. આ મકાનોથી અમે કંટાળી ગયા છે.
કેટલા વર્ષ થયા મકાનો બન્યા?
નવ વર્ષ થયા, બે હજાર સત્તર માં ફાળવેલા અમને.
તમને લાગે છે મકાનો જયારે બન્યા ત્યારે પૈસા ખાધા એના માટે આ કમજોર મકાનો બન્યા છે?
એ તો તારે તો અમને એ ખબર નથી, પણ અમને તો લાગે જ છે તમે જયારે અંદર તમે એવું હોય તો એક એકના ઘરમાં ચાલો, કૌભાંડ તો થયેલું જ છે.
કારણ કે હજુ દસ વર્ષ બી નહીં થયા આ મકાનને. આ તમે અહીંથી જોઈ લો, આ ઉતારી લો અને જોઈ લો મકાનોની હાલત.
ગરીબોનું ખૂન ચૂસીને જે ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય કે કોર્પોરેટર હોય, એ બધા લોકો મુખ પોતપોતાના મકાનોમાં દસ હજાર સ્ક્વેર ફૂટના મકાનો બનાવીને પોતાની સાત પેઢી સુધારવામાં બેઠા છે. શું કહેશો એના માટે?
એના માટે તો શું કહેવાનું કે ગરીબ ગરીબ માણસની હાઈલાઈન કોઈ સુખી નહીં થાય.
શું નામ આપનું?
લોખંડે રંજીત.